જો કેટલા બધા માણસો છે અત્યારે તો વધી ગયા. તો મમ્મી પ્રસાદી લેવા માંડી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે. આજે આપણે ચશ્મા પહેરી લીધા છે અને હા, તમે એમ ના કહેતા કે બધા વીડિયો મેં કપડાં પહેરો, આજ અલગ પહેરી લીધા છે. ખાલી કોટી જ છે, વ્હાઈટ ટી શર્ટ. તો આપણે અત્યારે ત્યાં ગોપનાથ મોરારી બાપુની સપ્તાહ છે અને આજે બીજો દિવસ છે અને ફૂલ ફેમિલી અમે આજે પાછા જઈએ છીએ ગોપનાથ મોરારી બાપુની સપ્તાહ સાંભળવા. જો અમારી કાળી બેન આવી ગઈ છે ચશ્મા પહેરીને. આપણે કોટડાથી લીધા હતા, તમને કીધું હતું ને કોટડાથી લીધા એમ. તો આપણે ચશ્મા વશ્મા પહેરીને રેડી થઈ ગયા છીએ અને જો આપણો આખો વ્યૂ, કાળી બેન દેખાડો અમારો આખો વ્યૂ. તો આપણે સોડા પીવા બેસી ગયા છે બધા. હા,
મારે અહીંયા તો મારે તડકો મન માથું દુખે.
કાળી બેન સોડા આવી જાય આપણી.
ના ના ખુલે દાદા.
આપણે સોડા લઈ લીધી છે. જલવા કાળી જો પીવે, મનુભાઈ પીવે. મનુ પીશો ને? હા જો પી લઈએ. મસ્તીની છે આ તો, વિમટા જેવી. હાલો પી લઈએ.
આ ભીમતો જ છે.
તો અત્યારે આપણે ગોપનાથ તો પહોંચી ગયા છીએ ને ગાડી પાસ નહોતો એટલે હવે આપણે હાલીને અંદરની તરફ જઈએ છીએ. સપ્તાહ છે ત્યાં મંડપમાં, તો બધા બન્યા રહેજો ત્યાં સુધી. આપણે અંદર જાવી હવે હાલી. આ તો ઘણું આઘું લાગ્યું પણ આમ આટલું બધું આઘું તો નથી, હાલીને જાવી છે. તો ગાડીનો પાસ નહોતો તો પછી ભાઈ કે ઓલી પાસે મૂકી દઈએ, તો આપણે ફોર વ્હીલ ત્યાં મૂકી આવ્યા છે કાકા ને માનવભાઈ બે. અને અમે બધા એટલે હાલવી. જોવો પાછળ માણસો અહીંયા પાર્કિંગ છે.
બહુ તડકો છે,
તડકો તો હોય ને, કઈ સાયો ગોતું મારે તો તમારે.
બહુ તડકો લાગ્યો છે. પણ આજે આપણે બીજા દિવસે પણ આજે બીજા દિવસે પણ આપણે આવી ગયા.
હા, પેલા મમ્મી કહેતી હતી મારે ન આવું, પણ કાળીબેન કે મમ્મી આવે તો હું આવું એમ. હું તો તૈયાર જ હતી.
એટલે આપણે બીજા દિવસે આપણે આજે આવી ગયા છે ઈ.
હા, આપણે આવી ગયા. મમ્મી કે મારે નહોતું આવું, પછી તો એને લેતા આવ્યા. આપણે આપણે એમ કે મમ્મી જેવું કોણ થાય, લેતા આવે.
મારે નહોતું આવું
તો જો અહીંયા માંડવો છે, હજી આપણે એટલું હાલવું છે. ક્યાં છે અહીં જુઓ. હાલો, જેને રસ પીવો હોય, ભાગ ખાવો હોય, વી આવો તે. અમે તો સવી સવી, તમારે આવવું હોય તો વી આવજો.
નહીં પડે.
હજી આમ પણ ઘણી બધી ગાડીઓ છે, અહીંથી શોર્ટકટ છે, અહીંથી જવું હોય તો અહીંથી નહીં જવાય. આપણે અહીંથી જવાનું છે. ક્યાંથી જવાનું છે?
અહીંથી
અહીંથી જવાનું છે. હાલો હાલો, હાલવા માંડીએ જલ્દી, એટલે માંડવે પોગી જાવી. જો તો આપણે આવી ગયા છે મંડપ પાસે. અહીંયા બહુ ગાડી પાર્કિંગ કરેલી છે, ઓલી સાઈડે ઘણી બધી છે. હા, હજી અંદર જાવ ને?
હા,
હાલો આપણે હવે અંદર જાવી. જો
ચપ્પલ અહીંયા મૂકવા કીધું તો ગાડીમાં મૂકી દીધું.
તો હાલીને આમ નમ થોડા આવે ચપ્પલ વગર કઈ આપણે. જો જો અહીંયા બાઈ બેઠી છે,
આપણે નહીં બા ને એને આપણે નહીં. હા, હું બેસીશ. બધા બેઠા છે.
તું બેઠી નથી.
બધા જાય ખુરશી છે ત્યાં લાગતું.
જો માણસો બહુ છે. જો આપણે આવી ગયા છીએ સપ્તાહ સાંભળવા.
એ નથી.
જો આટલા બધા માણસો.
ભરતજી કહ્યું એક પ્રકારે મારું હિત થાય. આપણે બધા સવાર પડે ને તુરંત ચિત્રકૂટ જતા રહે, પછી જે કરવું છે.
મમ્મી તો ઠેઠ બહુ વાંહે બેઠી છે.
આ વાત જ્યારે ભરતજીએ કરી ત્યારે મોક્ષ આખો ખાટલો તમારા ખોળામાં આવી ગયો.
જો જો કેટલો મોટો પંખો છે આમાં, કેટલા એક હારે છે હો પણ.
રામ નામ લીધું, રામ નામ સબ ધર્મ મેં, રામ નામ થતું એને ધર્મ પણ આવશે. એને ત્યાં જીવનનો સાચો અર્થ પણ સમજાશે, એની કામનાઓ પૂર્ણ.
જો કેટલા બધા માણસો છે અત્યારે તો વધી ગયા.
જેટલા તમે જાઓ એટલા ખૂટતા જાઓ, ખૂટતા જાઓ. જેટલા બહાર નીકળો એટલા એટલા વધારે પણ કસાય દૂર કરવો.
તો અહીંયા બધા આપણે હાલો આગળ થોડા ઘણા જ આવીશ હવે પરાણે પરાણે, કારણ કે બધા બેઠા હોય એમ આપણને વીડિયો ઉતારતા શરમ લાગે.
પણ તમને સનાતન ધર્મથી આમ ભ્રષ્ટ કરવાની ઈચ્છા કરે પગે લાગી જવાનું,
જો બહુ માણસો છે, તમે આજુબાજુ ગામના હોય તો આવજો બધા જોવા.
પગે લાગી જવાનું. હવે તમને આવતા
હવે
ગોળ ગોળ કેટલું કહેવું,
એની પછી આગળ છૂટા
ભલે બધાને ઘડી ઘડી ન હવે તમે બધા
મારે બસ હવે જો
હાલે આગળ.
આપણો ધર્મ તમે વિચારો સાહેબ. કૃષ્ણને પકડી લો, આખો ખાટલો તમારો, એક પાયો પકડો આખો, શિવને પકડો આખો ખાટલો તમારા ઘરમાં, રામને પકડો આખો ખાટલો, માં ભવાનીને પ્રણામ કરો, માં શું આપો, શ્રી હનુમાનજીને પકડો, ગણપતિને પકડો, પૂરું.
જો હજી એટલા બધા માણસો બેઠા છે અહીંયા.
આ બધા તમે
પાસે ભલે થોડું.
પાસથી નથી સંભળાતું દશે.
સાંભળીને અત્યારે આનંદિત થાવ એટલું નહીં, સંકલ્પ કરજો.
જો
પરગુરુ એને આદર આપો, બીજા ધર્મ.
હોય, બીજા જે કોઈ વિચારધારાના હોય એને આપણે આદર આપીએ, સન્માન કરીએ. પણ સર્વગુરુ જગતગુરુને લાગુ પડે. શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્ર ભાષ્ય કૃતૌ વંદે ભગવંતો પુનઃ પુનઃ. જગતગુરુ શંકરાચાર્ય એક વાર ભાવ સે જય જયકાર કરો. બોલીએ જગતગુરુ શંકરાચાર્ય ભગવાન. નમઃ પાર્વતી પતયે. આપણા જગતગુરુ રામાનુજ ભગવાન, નિંબાર્કાચાર્ય બાપા ગાયત્રી મંત્ર
જો એન્ડ હવે આપણે પાછા આવ્યા છે. હા,
ધીરુ દાદા જાનમે જાનમે ધીરુ દાદા હતા, મેં જોયેલા છે.
કાળી બેન આગળ આગળ થોડો મીઠા કા.
રામદુલારી બાપુ એ અહીંયા આપણા સૌરાષ્ટ્ર.
જો
હા, ચૌહાણ સાહેબને ત્યાં મળવાનું દર્શન થયેલા, પણ એ મધ્યપ્રદેશ
મમ્મીની તો હજી બહુ આગળ બેઠા છે. કાળી બેન જો વાતો કરે.
જબલપુર એ મેં ઓશો એક વિદ્યાલયમાં રામદુલારી બાપુની સમાધિ
મમ્મીની હજી તો આગા છે. કાળી બેન ક્યાં રહી ગયા?
પણ સ્વાભાવિક
આવી ગયા. જોવો, હાલવા માંડ્યા, હાલવા માંડ્યા, હાલ આગળ.
સાહેબના દર્શન
જો
મહાપુરુષ તરીકે
કાળી બેન ને બહુ ઉતાવળ થઈ ગઈ છે.
તો આ પંથકમાં આ ધીરુ બાપા અમારા દયા દયા દાદા હતા ને, એ ગાયત્રી મંત્ર, એની પાસે ગાયત્રી મંત્રના બહુ મોટા પ્રભાવ. આ આપણી આ ભૂમિ તપેલી ગોપનાથની ધાર્મિક
જો અહીંયા
કેવો
નીલુ મામા.
રામ નામ.
તો હજી આપણે બધા બેઠા છે.
અને રામ નામ એક નથી ને. શંકર જપતા હતા, ગણપતિએ કીધું, બાપા મારે મારે શું? શંકર ભગવાને પૂછ્યું, બાપા તમે રામ નામ લ્યો છો તો દીકરા તરીકે શું થાય? તો બેટા તારે રામ નામ જ લેવાય ને, બીજું શું લેવાય?
અહીંયા જેટલું બધું મોટું ગ્રાઉન્ડ છે. જો
તારે પ્રમાણ કે આ પછી.
જો આપણે હવે પ્રસાદી લેવા જાવી છે. માનવભાઈ એકલા એકલા હાલે આગળ. આ મમ્મી, દાદા અને બા અને બધા હાલે છે ને આપણે પ્રસાદી લેવા જાવી છે. તો હાલો પ્રસાદી લેવા બધા. રોડ એમ તો પાછો સારો છે એટલે વાંધો નહીં. કાલ નહોતો હજી આયલો, આજ બરોબર કરી નાખ્યો છે રોડ. અને હવે આપણે જાવી છે જમવા.
બધા વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે પ્રસાદી લેવા જવાનું છે, તમને હવે આગળ દેખાડીશ બધું, તો જોજો બધા. પાન હાલો ખાવું હોય. અહીંયા કાર્યાલય છે રામકથાનું. અને આપણે જો હવે આગળ જઈશું પ્રસાદી લેવા. કારુના કેટલું હાલ્યા તોય કાંઈ પોઈગા તો નહીં. જો હવે હજી હાલવી જ છે. હવે માનવભાઈને એવું ટેટો પડાવવું છે, પટ્ટો પડાવો હાથમાં. જો હજી પણ બહુ આખું છે. અહીંયા કંઈક મેળા જેવું છે હો.
આવી ગયો બેન. ઓલા પણ જાણું.
ડેલો તો આવી ગયો પણ આપણે ન પહોંચતા એને. જો આવી ગયો. જો
એવું છે હું
ચોલી છે. જો કઈ નહીં.
મસ્ત છે. દિવસે પૂતળો તમે હાલતા થાવ જાવ હું
જો મમ્મી ચા પીવા ગઈ છે. અહીંયા મસ્તીનો વડલો છે. કોના કાળી. જો અહીંયા આપણે અંદર પ્રસાદી લેવા જવાનું છે. જો હાલો હવે આપણે અંદર જાવી, ત્યાં સુધી બધા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે દાદા ને માનો ભાઈ તો બે ઓલા પાસમાં જાય છે, હેવી પાસમાં હો. અને અમે જનરલમાં જાય છીએ, જનરલ રલ. જો દાદા ને માનવભાઈ તો હમણાં જાહે. પાસ લઈને જવાનું છે ને માનવભાઈ? જઈ આવો જઈ આવો. અમારે તો જનરલમાં આમ જો મેળો છે, તમને કોઈને દેખાતો હોય તો કહેજો, અમને તો દેખાય છે આમનો. જો સામે મેળો
તો પણ પાણી તો સામે છે, પીએ.
અને અહીંયા પ્રસાદી લેવા જવાનું છે આપણે. તો જો અહીંયા પ્રસાદી લેવા આપણે જવાનું છે. તો કાકા પ્રસાદી લઈને વહી આવ્યા. જો લઈ આવ્યા પ્રસાદી, મજા આવી ગઈ રાજુ બાપા.
આ તમે કયો ત્યારે ગાડી લાવી બરોબર? એ અહીંયા છે ને રેલવે કેડે ઊભા રહો વાટમાં.
ચલો ચલો પ્રસાદી લેવા. તો આપણે અહીંયા અત્યારે જવાનું છે કે આ સાઈડ જવાનું છે કઈ ખબર નથી. જે સાઈડ કે એ સાઈડ આપણે વ્યા જવાનું કા. જો આમ મેળો કરવા પછી જવું ને મમ્મી રાત્રે. હાલો હવે આપણે પ્રસાદી લેવા અંદર જાવી સવી. તો બધાને આપણે વિડીયોમાં પણ અંદર દેખાડશું.
તો ફરતો બધું ઉતારતા હું થાળી લઉં.
હા આપણે પણ અંદર જવાનું છે. જો
આજનો બીજો દિવસ છે પ્રસાદીનો.
હા અહીંયા એક લાદમીન છે. તો મમ્મી પ્રસાદી લેવા માંડી છે.
તારે છે ને એઠું નહીં મેલતા બીજું હું. હા, બસ એમ. નહીં, એઠું નહીં મેલતા.
વાંધો જો આપણે મમ્મીની બધા પ્રસાદી લેવા માંડ્યા છે. કાળી બેન તે તો ચશ્મા કાઢતી જ નહીં. ક્યાં નાની દીકરી મારા હાથ કેમ ત્રુસવા માંડ્યા? ખાવ તો ખરા, મને લાડવા નહીં. કેવું છે? તો અહીંયા જમ્પિંગ ને મોટર ને એવું છે. અને હું માનવભાઈ ગાડી લેવા આવી ગયા છીએ. ફોર વ્હીલ પડી, હજી ક્યાં પડી એ કોને ખબર. જો કેટલો દોડ આવે છે, કેટલો આગળ છે. હું એની પાછળ પાછળ જ આવે. તો હાલો આપણે હવે ફોર વ્હીલ લઈ આવીએ જલ્દી જલ્દી અને ઘરે વ્યાસ આવી. પછી બીજું તો હું.